નહીં મળવાનું આવે.
બોલા એ ભાઈ રહ્યા ને તું જો ને તો હા, આટલે અમે અહીંયા જઈને આયા ને અમે.
એટલા મસ્તી ખોર નહીં જોવાનું.
આ કિરણ આવી રીતના વઘારવાની દાળ જુઓ.
હા મમ્મી.
આ બાજુ આવો.
હા મમ્મી.
હા. દાંત તું શું કરો કાઢસ?
આ જેની જેવું કરે એટલે.
હા હા મમ્મી આ મગની દાળ કેવી રીતના વઘારવાની?
હા મમ્મી હા.
હા તેલ નાખવાનું મસાલો નાખવાનો બધું નાખવાનું.
હા. મીઠું કેટલું વાટકી ભરી?
ના મીઠું તો ખારું થઈ જાય. ખારું નહીં કરવાનું.
તો ખારું મજા આવે ખાવાની.
ના એવું નહીં બનાવવાનું.
તારા જેવી મજા જ નહીં.
જો બેટા તારા સસરાને ડાયાબિટીસ છે.
અને
પછી ખાંડ બાંડ નાખી ના દેતી ભૂલથી. ઓવ.
તો હું એ જ કહેતી હતી ખાંડ ખાંડ નાખે તો સારી લાગે દાળ.
ના ખાંડ બાંડ નહીં નાખવાની.
ના મસ્ત લાગે પાછો ગોળ નાખીએ તો નાખે મસ્ત લાગે.
ગોળના બદલે ખાંડ. હા ગોળ નખાય પણ ખાંડ ના નખાય બેટા.
ના ખાય પણ ના મમ્મી ના મજા આવે શું ખાંડ વગર મજા આવે.
ડાયાબિટીસ વધી જાય તો શું કરવાનું? પણ ખાંડ ના નખાય.
ખાંડ ન ખાય ગોળ ન ખાય અને મીઠું વાટકી ભરીને.
ગોળ નખાય મીઠું ના નખાય. તું તો ગાંડી થઈ જઈશ કે શું? તને કાંઈ ખબર જ પડતી નહીં લો. મારે શું કરવાનું કહો?
ના ચાલે એવું થોડું ચાલતું હોય કઈ.
મારે તો હવે તારા
પછી હું તો રોટલીમાં ગોળ નાખું ખબર હે તમને? રોટલીમાં જેવો ગોળ નાખું ઘડી ઘડી રોટલી જેવી મજા આવે ખાવાની.
એવું નહીં બનાવવાનું.
ધરતી પર મજા આવે?
શું ધરતી
આ પૃથ્વી ઉપર મજા આવે?
હા.
હમ એવું તમારે પૂરો થવાય અમારે હજુ ચાલુ થયું એટલે ખબર નહીં પડતી.
સંસારમાં મજા આવે. હા. હા તો હોટલ બોટલનું નહીં ખાવાનું. ઘરનું બનાવેલું હોટલનું નહીં ખાવાનું ઘરનું બનાવેલું જ ખાવાનું.
સેવ નહીં ખાવાનું?
તમને તો બહુ હોટલના હરેડા છો.
હા.
હમ હોટલ વગર તો મજા ના આવે.
બીમાર પડી જવાય ખબર નહીં પડતી તમને કઈ.
ઢોસા ઈડલી સંભાર ચટણી ચટણી.
આ દાળમાં મીઠું નાખ્યું કે નહીં તમે?
ચટણી ચટણી.
ઇડલી સંભાર ચટણી ચટણી.
આજ આજ હું બનાવ્યું મમ્મી?
આજે તો મગની દાળ બનાવી.
મગની દાળ બનાય છે.
હમ.
હા જો આ રીતના ચાખીને બનાવવાની સરસ.
કોના કોના ભાવ?
ના ચખાય.
હા.
કોના વધારે ભાવ મમ્મી?
હમ?
હા ના તારી વહુને નહીં ભાવતી.
લે.
બોલ.
કોના દાળ ભાવ
તાર પપ્પાને બહુ દાળ ભાવ પણ તારી માં તારી વહુ હે ને એને દાળ નહીં ભાવતી.
એને શું ભાવ?
અંદર ઢોસા ઈડલી પીઝા એવું જ ખવાય મમ્મી.
હવે ઢોસા ને ઈડલી ને એવું તો ના ખવાય બેટા. ના ખવાય નહીં તો શરીર બગડે આપણું ખબર પડે હ?
એનાથી તો મજબૂત થવાય.
આ દાળ ખાવ ભાત ખાવ રોટલી ખાવ શાક ખાવ.
એ એ મંચુરિયન ખાય એટલે શું થયું તું એને?
તું એ તે મંચુરિયન ખાધું તું?
પેટમાં
હા ભર કિરણ હા ભર તું.
પેટમાં દુખતું પેટમાં.
તે મંચુરિયન ખાધું તું ને તને શું થયું તું?
પેટમાં.
તો ખવાય?
બસ.
એ બધું કેવું આમ આમ નકરું ગંદકી, એવું ના ખવાય.
એ બધું ના જોવાય. એ બધું સંભળાય નહીં.
એ મમ્મી કેવું મોઢું કર્યું તું પેટમાં દુખ
તે કેવું મોઢું કર્યું તું ખબર હે? પેટમાં દુખતું તું?
કેવું?
પેટમાં દુખે. પછી આખો દિવસ તો હુઈ રહી, મારે આખો દિવસ કામ કરવું પડ્યું, તો મારે તને ઘડીએ ઘડીએ દવા જ કરાય કરાય કરવાની.
અસર શું કરે બોલ
હા, ગાંડા જેવું કરસ.
હાસ તો.
મંચુરિયન ખાસ તો બીમાર થઈ જાસ, પકોડી ખાસ તો એના તો ચોમાસું કહેવાય, ચોમાસાનું ના ખવાય.
ખાવાનું તો હોય જ ને. આપણે ખાવા માટે તો જીવીએ ના.
તો એ રીતના એ જીવાય નહીં.
અમે કરવાનું
તમે તો મારી જેટલી ઉંમર થશે ને એટલે તમે તો આમ આમ કરશો, વાંકા વરી જશો, હેડાશે નહીં, લકવો થઈ જશે.
ઉપર.